ચાલો, આજે સવાર સવારમાં થોડોક તડકો નીકળ્યો છે ને વાદળ થોડાક ખુલ્લા થયા છે. જોઈએ હવે, લાગતું નથી કે વિદાય લે. થોડો થોડો પવન છે એટલે કદાચ શિયાળાની શરૂઆત થઈ જાય તો થઈ જાય. ચાલો, આજે તો બપોરના સમયે વેદુબેન જમવા બેઠા છે, નકર હું ઘરે આવું ત્યારે વેદુબેન તો સ્કૂલે હોય. વેદુ, પેપર છે ને એક્ઝામ, એટલે વહેલી આવતી રહી. કેવું રહ્યું પેપર?
સારું.
સારું. શેનું હતું?
ગુજરાતી.
ગુજરાતી આવડી ગયું બધું? સરસ સરસ. શું જમવામાં છે આજે? ડીશ તો ખાલી થઈ ગઈ, ભાત ને દાળ ને કળથીનું શાક છે ને. લે, આ તો સોન પાપડી.
તમારે બેને કઈ અડધી અડધી ખાઈ જવાની છે, નકર હું જવા દેવાની છે.
ઓકે, હા તો ખાઈ જશું અમે, ખાવામાં ક્યાં પાછા પડી છે.
હાલો બે હવે ખાવા.
હાલો બેસી જાય. ચાલો, તારા માટે તારું પેલું પેપર ગયું ને એટલે સરપ્રાઈઝ મમ્મીએ તારા માટે. આપણે બેયને ખાવાનું તો મમ્મીને તો દે, એક ચમચી લઈ લે તું.
હું આમાંથી લઈ લઈશ.
હવે આમાંથી લેને, બહુ ન ખવાય, એટલામાંથી બધાય ધરાઈ જાય.
ઈ ખાઈ જાય.
હરખું પકડ, હરખું પકડજે.
એને બિચારી ખાધું જ નથી ખબર.
હે વેદુ, તે ખાધું જ નથી હાવ?
કાલ ખાવું તો પછી સીવો તો ન ખાવું.
સરસ છે. તને તો પણ ગરબીમાં દેતા જ તા હાલતા બે ત્રણ દે, બે ત્રણ દે કાંઈક ને કાંઈક તો હોય જ. આના જેવી મજા ન આવે ને ઘરે ખાવા જેવી. કાં કેમ થયું? દાંત ખવે છે?
એક હારે દઈ દઈએ એમાં મજા નહોતી આવતી કા.
હા, બધું એક દીમાં જાજી વસ્તુ થઈ જાય. પાણીપુરી, હા રહી, પાવભાજી, કેટલું ખાવું,
ફ્રૂટ સલાડ.
ઓવર ઇટિંગ થઈ જતું હતું ગરબીમાં. પણ બધાને એમ થાય ને કે માતાજીઓને જમાડી ને પ્રસાદ ખવડાવીએ તો એટલે જાજો પ્રસાદ થઈ જાય, એવું છે. આ માતાજી ભાવ ગ્રહણ કરે, ભાવનો ખાલી ભાવનો, આ જીવતા માતાજી બધા તો પદાર્થ પણ ગ્રહણ કરે. મૂર્તિમાન માતાજી ખાલી ભાવ ગ્રહણ કરે, આ તો પદાર્થ ગ્રહણ કરનારા માતાજી હોય. કા વેદુ કે અહીંયા ચોકબાર આપે ને તો મારે તો ઓગળી જ જાય.
એટલી ઠંડી હતી કે હે ને જીરી કઈ બટકું ભર્યું ને ત્યાં મોઢામાં ખાવા માંડ્યું.
હા, પણ હવે એને થાય હું એ મેં જોયું હતું એક બે વખત, એ છે ને ચોકબાર આમ ખાતા ખાતા બાજુમાં છોકરીઓ જે બેઠી હોય ને એની હારે વાતું એ ચડી જાય, એટલે પછી ઓગળી જ જાય ને. ફટાફટ ખાવા માંડવાની હોય તો વાંધો ન.
પણ ઠંડી કેટલી હોય, ધુવાડા નીકળતા.
તો ગરમ કરવી હોય તો કહેવાય ને કે ભાઈ આ થોડુંક ગેસ ઉપર ગરમ કરતા આવો, તને ઠંડી લાગતી હોય તો એમ કરાય. ચોકબાર પી જવાય, એવું કરાય. આ ઓછું છે. અરે વાહ, આ તો કિસમિસ નાખીને મસ્ત બનાવી દીધું, બટરસ્કોચમાંથી ડ્રાયફ્રૂટ ફ્લેવર. વાહ વેદુ વાહ, પેલી એક્ઝામની ખુશી તો જો મોઢા ઉપર ઝળકે છે. વાહ વેદુ વાહ.
પેપર તો ગયું હોય એવું.
હા, પાર્ટી પહેલા કરી લ્યો, પછી વળી પેપર ઓલું જાય તો પછી દુઃખ થાય, એના કરતાં અત્યારે એડવાન્સમાં પાર્ટી કરી લેવા જેવી.
પાર્ટી પેલા કરી લ્યો.
પરીક્ષા પૂરી થાય પછી કરવી, બાકી રાખવી એના કરતાં.
મને એવું લાગે થોડુંક નબળું ગયું હોય મોઢા ઉપર.
શેનું હતું? ગુજરાતી મૌખિક હતું ને લેખી
મૌખિક તો પૂરા થઈ ગયા બધા.
છે તો કાંઈક નહીં આવડ્યું હોય. ગરબો બરબો, ગરબો બરબો નથી લખી એવી ને?
બધું આવ્યું.
મુંબઈથી ગાડી આવી રે, કા પડવેથી પેલું માનું નોરતું રે, ત્રીજું કયું આદ્ય શક્તિમાં, એવું જ કંઈક હતું ને? આ ત્રણ ગીત હતા, ત્રણ ગીતમાં આખી નવરાત્રી પૂરી થઈ ગઈ.
સ્વામી નતા.
તો બીજું ચોથું કયું?
પાંચ હતા. ચોગાડા તારા ભરેલા.
ઈ કે આને હતું કાચી કેરી અંગુર કાલા, એ તો મારે ક્યાંય જોવાનું જ નહીં.
એ શરૂઆતમાં આવે એટલે નો જોવાય.
એ સ્ટાર્ટિંગમાં આવતું એટલે એ આપણે નથી જોવાનો એની ઉપર. ટીટોળો ક્યાં ક્યાં ગીત ઉપર?
ટીટોળો હતો. હા.
છો ગાળા કેવી
તીન ખાધી કાપડાની ગોલ રે રાજ કોયલ બોલે ઈ ને.
ઠીક, હા હા બરાબર. હા હા, એ વર્ડિંગ્સ બધા લિરિક્સ મને ન આવડે, અઘરા પડે થોડાક મારા માટે.
તમે આ
ના, હું તો આ ગામનો જ છું, પણ થોડુંક ટ્વિસ્ટેડ છે આમ, એકદમ પરફેક્ટ ન ખબર હોય ને. હા, હવે મજા આવશે નહીં? નીચે બેઠા બેઠા ઓલું હરખું થતું નહોતું, હવે બેઠા બેઠા વ્યવસ્થિત પ્રસાદ આરોગાય ને હરખો. સરસ સરસ આરોગો. પછી એ પ્રસાદ જ કહેવાય, નવરાત્રિમાં માતાજીને પ્રસાદ જ ચડે એટલે એ પ્રસાદ જ
પ્રસાદ નથી.
હા, ઈ પપ્પા લઈ આવ્યા હતા તો પ્રસાદ તો નહોતા
કહેવાય. પ્રસાદ તરીકે જ હું લઈ આવ્યો તો નોરતામાં જ આવી ગયું હતું. પણ
નવરાત્રી નવરાત્રી શું કરો? નવરાત્રી કેન્દ્રની પૂરી થઈ ગઈ.
હા, પણ એમ નહીં, ઘરે તો નવરાત્રિના ટાઈમે જ આવ્યું હતું, ખાવામાં આજે તારે આવ્યું. અમે તો છૂટો છૂટો ક્યારેક ક્યારેક પ્રસાદ લઈ લેતા એમાંથી, પણ તું ગરબામાં જાતી ને એટલે પછી તને બહુ ન દેવાય, નકર શરદી થઈ જાય એટલે. અને હવે ગરબી પૂરી થઈ ગઈ એટલે તને અત્યારે આપ્યું. જો એ આ રીતે આઈસ્ક્રીમ એ ઓગાડ નાખ્યું ને એમ કેન્ડી ઓગાડ નાખતી. ધ્યાન બીજે હોય એટલે શું થાય પછી ઓગળી જાય બધું, એમ જ હોય.
એક તો આખી કેન્ડી જ પડી ગઈ સ્ટીકમાં.
તો એમ જ થાય, તારું ધ્યાન ન હોય ને વ્યવસ્થિત ફટાફટ એવું બધું ખાવું પડે, નકર એ બધું પડી જ જાય.
એમ ન કેટીમાં ધ્યાન હતું, પણ હે ને હું ફેરવવા ગઈ ને એમાં નીચે પડી ગઈ.
હા હા, એમાં પડી ગઈ. બહુ સરસ, એટલું ઓછું ખાવું, શરદી ન થાય, નકર શરદી થાય ને પછી. હા, ચાલો, થોડું થોડું વાદળછાયું વાતાવરણ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય swaminarayan ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. જો કે આ વિડીયોના સ્ટાર્ટિંગમાં બોલવાની વાત હવે બોલી લઈ, આમાં મોકો મળે ને યાદ આવે ત્યારે બોલી લઈ, આમાં બીજું તો કાંઈ હોય નહીં. વાહ, આઈસ્ક્રીમ પૂરું થયું ત્યાં બેન ચોકલેટ લઈને બેસી ગયા છે. વાહ વાહ, જલસા છે હો. વાહ વેદુ વાહ, તારે તો જલસા છે, છે ને જલસા?
બપોર વચ્ચે સુવાનું છે કે પછી બધાને હેરાન કરવાનું છે, દેકારા કરીને બીજા સૂતા હોય એને ઉઠાડવાના છે?
નહીં,
શું પ્રક્રિયા?
નથી હોવાનું.
નથી હોવાનું એ તો ખબર જ છે, એ તું ક્યાં ઉમે હુંશ સીવું નથી એટલે સારું છે. આ બેનને પરીક્ષા ચાલુ છે એટલે એનો ટાઈમ બદલી ગયો છે, સવારના 10:30થી 12:30નો છે. અને ઓલા ભાઈને પરીક્ષા છે પણ એનો ટાઈમ તો એનો એ જ છે નહીં. એને પરીક્ષા પૂરી થાય ને પછી ભણાવતા હશે એવું કંઈ કહેશે ને?
બહુ સારું.
તો
ચલો બાબા, પછી પૂરું.
એટલી બધી વાર પેપર એનું હાલે, મૌખિક પરીક્ષા છે એની કા, એટલે થોડુંક કદાચ એવું કંઈ કહીશે,
ભણાવે હોતે
ભણાવે હોતે ને બધું. હા, એટલે એનો એનો એ ટાઈમ છે એટલે વાંધો નથી, અઠવાડિયે માટે છે.
ભણાવે. પેલા હે ને અને એક લેક્ચર ભણાવે, બે લેક્ચર ગુજરાતીનું રિવિઝન કરાવવાનું, બે લેક્ચર ટેસ્ટ લે, 5 લેક્ચર તો માંડ હાલતા હશે.
ઓકે, એટલે એવું બધું ચાલ્યા રાખે છે. અને કાલે ફરી પાછું ગરબાનું એક ડૉક્ટરોના ગરબાનું એસોસિએશનનું એક ફંક્શન છે, તો એમાં જવાનું છે. તો વેદુ ને હે ત્યાં હશે જ ને, નથી એમ થયું તો તું ઘરે રહી જા.
ફંક્શન છે મને તેમ થયું નથી. હજી સોમવારે જવાનું અમારે તો.
વેદુને 2 દિવસ પાછા ગરબા, કાલે ત્યાં લેવાના, વળી પાછું સોમવારે શરદ પૂનમના ગાયત્રી મંદિરે જે ગરબીમાં રહી હતી ત્યાં છે પાછા છેલ્લા ફાઇનલ, આ
તમારા બૂટ નીચે રાખ.
વર્ષના છેલ્લા ગરબા સોમવારે લઈ લઈએ એટલે પૂરું, પછી કાં ચાલુ પરીક્ષામાં. એટલે આવું બધું એમાં શું હોય, રવિવારે તો આપણે વહેલું.
આવું બધું છે. પછી સોમવારે તો મોડું થાય ને, 10 વાગે હું તો હજી મને નીંદર આવે.
ઓહો હો હો હો, તું કેમ જાણે 10 વાગ્યામાં હુઈ જતી, 11 વગાડે, 10 વાગ્યામાં કાંઈ સૂતી નથી.
મગાવો.
ચાલો, એક સરસ મજાનો પ્રસંગ સાંભળેલો એ તમારી સાથે શેર કરીએ. તો શ્રીજી મહારાજના માતા પિતા ધર્મદેવ અને માતા ભક્તિ માતા એક વખત વૃંદાવન યાત્રા માટે ગયા હતા. એટલે વૃંદાવન યાત્રા કરીને પછી પાછા ફરતા હતા ને, તો એક ગાઢ જંગલ જેવું પ્રદેશ આવ્યો. છપૈયા પાછા આવતા હતા ને ભયંકર બિહામણું જંગલ હતું. હવે એવા પ્રદેશમાં આમ જોવા જાવ તો કોઈ માણસ નીકળે નહીં, અને સમય પણ એવો થઈ ગયો હતો કે કોઈ ત્યાં જોવા ન મળે. એ સમયે એક સ્ત્રી પોતાની સાથે પોતાના 3-4 બાળકો સાથે ત્યાં ધર્મદેવને દેખાણી. એટલે એને કુતૂહલ થયું કે ભાઈ આવું ગાઢ જંગલ જ્યાં કોઈ પુરુષ પણ દેખાય નહીં, બિહામણું, ત્યાં આ સ્ત્રી ક્યાંથી આવે ને કેવી રીતે શું આ છે. એટલે એ એમની પાસે જઈને એમને પૂછવા માંડ્યા કે તમે કોણ છો ને આ બાળકો કેમ અહીંયા છે ને એ આવા ગાઢ જંગલમાં, કારણ કે અહીંયા તો કોઈ પુરુષ આવવામાં પણ બે ન્યાય એ સ્ત્રી હતી. ત્યારે એ સ્ત્રીએ કીધું કે હું તો માયા છું કે, અને આ મારા પુત્રો છે એ બધા કામ, ક્રોધ, લોભ, મોહ છે, એટલે માયાના આ બધા પુત્રો છે. એને પછી કીધું કે આ અમારું કામ શું કે ગમે એવો હોય અમારે એને પાડવા માટે ચપટી જ થાય. અમારા જે પુત્રો છે એ ગમે એ ભગવાનના માર્ગે આગળ વધતો હોય ને તો એને પાડવામાં બસ આમાંથી કોઈ પણ એક ગમે એ રીતે એને પાડી દઈએ અમે. એટલા જ માટે ગુણાતીતાનંદ સ્વામીએ કીધેલું છે કે ભગવાન ભજવામાં જે કાંઈ આડું આવે એ બધુંય માયા જાણવી. એટલે આ રીતનું એક સરસ મજાનો પ્રસંગ સાંભળવામાં આવ્યો છે, તમારી સાથે શેર કર્યો. શું વેદુ કંઈક પૂછે છે, બોલ.
કોને તમને કીધું તો શેર કરી?
મેં યુટ્યુબમાં સત્સંગ આવતા હોય ને, અમુક અમુક katha આવતી હોય ને, એમાં મેં સાંભળેલો હોય, ત્યાંથી પછી સાંભળ્યું હોય, સારું લાગે એ બધુંય વિડીયોમાં કંઈક કંઈક એવી રીતની વાતો કરીને શોર્ટ બનાવીને એવી રીતે મૂકતો હોય.
હા.
તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.